નમસ્કાર અને સ્વાગત છે આજના વિષય વિશ્લેષણમાં. આજે 27 ડિસેમ્બર 2025ના રોજ આપણી પાસે જે માહિતી છે તે આપણને ત્રણ મોટા ક્ષેત્રોમાં લઈ જાય છે. એક તો વૈશ્વિક વ્યાપારમાં ભારતની નૈતિક જવાબદારી, બીજું આપણા જંગલોમાં એક ઐતિહાસિક પુનરાગમન અને ત્રીજું છે દેશની સંરક્ષણ ક્ષમતામાં આવેલો એક મોટો ઉછાળો.
બિલકુલ. આજે આપણે ફક્ત સમાચારોની હેડલાઇન્સ પર નહીં રહીએ, પણ તેની પાછળની જે કહાણીઓ છે, તેના અર્થ અને તેની ભવિષ્યની અસરો, એ બધાને જોડીને એક મોટું ચિત્ર સમજવાનો પ્રયાસ કરીશું.
હા, કારણ કે આ બધી ઘટનાઓ ભલે અલગ અલગ દેખાય, પણ ક્યાંક ને ક્યાંક ભારતની બદલાતી ભૂમિકા તરફ ઇશારો કરે છે.
એકદમ બરાબર.
તો ચાલો આની શરૂઆત કરીએ. અને શરૂઆત કરીશું હીરાની ચમક પાછળ છુપાયેલા એક ગંભીર અને જટિલ મુદ્દાથી. 1 જાન્યુઆરી 2026થી ભારત ત્રીજી વખત કિમ્બરલી પ્રોસેસ એટલે કે કેપીનું અધ્યક્ષપદ સંભાળી રહ્યું છે. હવે આ એટલા માટે બહુ મહત્વનું છે કારણ કે દુનિયાના 90%થી વધુ હીરાનું કટિંગ અને પોલિશિંગ એ તો આપણા સુરતમાં થાય છે.
હા, એટલે આ એક બહુ મોટી જવાબદારી છે.
તો સૌથી પહેલા એ સમજીએ કે આ કિમ્બરલી પ્રોસેસ છે શું, એ કામ કેવી રીતે કરે છે?
જુઓ, કિમ્બરલી પ્રોસેસને સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, 1990ના દાયકામાં. એ સમયે આફ્રિકાના ઘણા દેશો હતા, જેમ કે અંગોલા અને સિયેરા લિયોન, જે ગૃહયુદ્ધની આગમાં સળગી રહ્યા હતા. ત્યાં શું થતું હતું કે બળવાખોર જૂથો, એટલે કે રેબલ ગ્રુપ્સ, હીરાની ખાણો પર કબજો કરી લેતા. અને ત્યાંથી ગેરકાયદેસર રીતે હીરા કાઢીને આંતરરાષ્ટ્રીય બજારમાં વેચતા. એ પૈસાથી તેઓ હથિયારો ખરીદતા હતા. અને એ જ પૈસાથી હિંસા ફેલાવવામાં આવતી. એટલે જ આ હીરાને બ્લડ ડાયમંડ્સ અથવા કોન્ફ્લિક્ટ ડાયમંડ્સ એવું નામ મળ્યું.
એટલે કે જે હીરો પ્રેમ અને સુંદરતાનું પ્રતીક મનાય છે, તે જ હજારો લોકોના મૃત્યુનું કારણ બની રહ્યો હતો.
એ જ.
આ તો બહુ ગંભીર વાત છે.
બરાબર. અને આ પરિસ્થિતિને રોકવા માટે જ વર્ષ 2003માં કિમ્બરલી પ્રોસેસ સર્ટિફિકેશન સ્કીમ, એટલે કે કેપીસીએસ, શરૂ કરવામાં આવી. આ એક એમ સમજો કે ત્રિપક્ષીય વ્યવસ્થા છે. એમાં સરકારો, હીરા ઉદ્યોગ અને સામાજિક સંસ્થાઓ બધા સાથે મળીને કામ કરે છે.
અને એનો નિયમ શું છે?
નિયમ સરળ પણ ખૂબ કડક છે. કાચા હીરાના દરેક શિપમેન્ટ સાથે એક કેપી સર્ટિફિકેટ હોવું ફરજિયાત છે.
એટલે કે એક સર્ટિફિકેટ?
હા, અને આ સર્ટિફિકેટ એ વાતની ગેરંટી છે કે આ હીરા કોઈ સંઘર્ષવાળા વિસ્તારમાંથી નથી આવ્યા અને તેના વેચાણથી કોઈ હિંસાને ભંડોળ નથી મળ્યો.
અચ્છા, એટલે એક રીતે એ હીરાનો પાસપોર્ટ જેવું થયું?
બરાબર, તમે એને હીરાનો પાસપોર્ટ જ કહી શકો.
પણ અહીં મને એક પ્રશ્ન થાય છે. આ પ્રક્રિયા બળવાખોર જૂથોને તો રોકે છે, પણ પણ શું એવા કિસ્સા નથી બનતા જ્યાં કોઈ દેશની સરકાર પોતે જ માનવાધિકારનું ઉલ્લંઘન કરતી હોય અને હીરાના પૈસાનો દુરુપયોગ કરતી હોય?
બહુ જ સારો અને મહત્વનો મુદ્દો છે આ. અને સાચું કહું તો આ જ કિમ્બરલી પ્રોસેસની સૌથી મોટી ટીકા પણ છે.
એમ?
દ્વારા થતી હિંસા પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે. હવે જો કોઈ દેશની સરકાર દ્વારા ખાણોમાં મજૂરોનું શોષણ થતું હોય, પર્યાવરણને નુકસાન થતું હોય કે પછી ભ્રષ્ટાચાર થતો હોય, તો તેને કિમ્બરલી પ્રોસેસના દાયરામાં આવરી લેવાતું નથી.
તો એ બધું?
અને આ એક બહુ મોટી ખામી છે જેના પર વર્ષોથી ચર્ચા ચાલી રહી છે.
એટલે ભારત જ્યારે અધ્યક્ષપદ સંભાળી રહ્યું છે ત્યારે તેની સામે આ વ્યાખ્યાને વધુ વ્યાપક બનાવવાનો પડકાર પણ હશે.
ચોક્કસપણે.
ભારતમાં આ પ્રક્રિયાનું સંચાલન કોણ કરે છે?
ભારતમાં આ કામ Gem and Jewellery Export Promotion Council એટલે કે જેજેઈપીસી કરે છે. જેજેઈપીસીને આપણે ભારતના હીરા ઉદ્યોગ માટે એક ચોકીદાર કે ગેટકીપર કહી શકીએ. એ સુનિશ્ચિત કરે છે કે દેશમાં આવતો કે દેશમાંથી જતો દરેક કાચો હીરો કાયદેસર અને કેપી સર્ટિફાઈડ હોય. એટલે હવે ભારતનો અધ્યક્ષ બનવું એનો અર્થ એ છે કે આપણી જવાબદારી ફક્ત આપણા ઉદ્યોગ પૂરતી નથી, પણ વૈશ્વિક સ્તરે આખી પ્રક્રિયાને વધુ પારદર્શક અને મજબૂત બનાવવાની છે.
તો એક તરફ ભારત આંતરરાષ્ટ્રીય સ્તરે નૈતિક વ્યાપારની જવાબદારી નિભાવી રહ્યું છે, તો બીજી તરફ ઘર આંગણે પણ એક મોટી પર્યાવરણીય જવાબદારી પૂરી થઈ રહી છે. એવી જવાબદારી જેની રાહ 33 વર્ષથી જોવાતી હતી. ગુજરાતને ફરીથી ટાઈગર સ્ટેટનો દરજ્જો મળ્યો છે.
હા, આ ખરેખર એક ઐતિહાસિક ક્ષણ છે. National Tiger Conservation Authority, NTCA એ દાહોદના રતનમહાલ વન્યજીવ અભયારણ્યમાં વાઘની હાજરીની પુષ્ટિ કરી છે. અને આની સૌથી અદ્ભુત વાત એ છે કે આ સાથે ગુજરાત હવે વિશ્વનું એકમાત્ર એવું સ્થળ બની ગયું છે જ્યાં એશિયાટિક સિંહ, દીપડો અને વાઘ, હા, આ ત્રણેય મોટી બિલાડીઓ એટલે કે બિગ કેટ્સ એક જ લેન્ડસ્કેપમાં કુદરતી રીતે વસવાટ કરે છે.
ત્રણેય. 33 વર્ષ, આટલો લાંબો સમય. ગુજરાતમાં વાઘનો ઇતિહાસ કેવો રહ્યો છે? આ વાઘ અચાનક આવ્યો ક્યાંથી?
ગુજરાતમાં વાઘનો ઇતિહાસ ખૂબ જ દુઃખદ રહ્યો છે. સ્ત્રોતો મુજબ 1950-60ના દાયકામાં ડાંગ, પંચમહાલ અને સાબરકાંઠાના જંગલોમાં લગભગ 50 જેટલા વાઘ હતા.
50 વાઘ?
હા, પણ સતત શિકાર અને જંગલોના નાશને કારણે તેમની સંખ્યા બસ ઘટતી જ ગઈ. 1983માં ડાંગમાં ગુજરાતના છેલ્લા વાઘનો શિકાર થયો અને 1989માં સરકારે સત્તાવાર રીતે રાજ્યમાંથી વાઘને વિલુપ્ત જાહેર કર્યા.
આ સાંભળીને જ દુઃખ થાય છે.
ખરેખર.
તો હવે જે વાઘ દેખાયો છે તે અહીંનો જ છે કે પછી બહારથી આવ્યો છે?
આ વાઘ મધ્યપ્રદેશના જંગલોમાંથી સરહદ પાર કરીને આવ્યો હોવાનું મનાય છે. 22 ફેબ્રુઆરી 2025.
25ના રોજ કેમેરા ટ્રેપમાં તેની પહેલી તસવીર કેદ થઈ. અને સૌથી સારી વાત એ છે કે તે છેલ્લા 10 મહિનાથી રતનમહાલ વિસ્તારમાં જ સ્થાયી થયો છે. આનો અર્થ એ છે કે તેને આ જંગલ પોતાના ઘર જેવું લાગી રહ્યું છે. તેને પૂરતો શિકાર અને સુરક્ષા મળી રહી છે.
હા, કારણ કે 2019માં પણ એક વાઘ દેખાયો હતો, પણ
બરાબર, 2019માં મહીસાગર જિલ્લામાં એક વાઘ આવ્યો હતો, પણ તે માત્ર 15 દિવસમાં મૃત્યુ પામ્યો હતો. એટલે આ વખતે આટલો લાંબો સમય તેનું ટકી રહેવું એ એક બહુ મોટી સફળતા છે.
તો શું હવે એમ માની શકાય કે ગુજરાતમાં વાઘનો વંશવેલો ફરી શરૂ થશે? મતલબ એક વાઘથી શું ફરક પડશે?
જુઓ, આ માત્ર શરૂઆત છે, પણ બહુ મોટી શરૂઆત છે. હવે અસલી કામ શરૂ થશે.
કેવું કામ?
ગુજરાતને 2026ની રાષ્ટ્રીય વાઘ ગણતરીમાં સામેલ કરાશે. આ વાઘની હિલચાલ પર નજર રાખવા તેને ટૂંક સમયમાં રેડિયો કોલર પણ પહેરાવવામાં આવશે. વન વિભાગ હવે એ પણ તપાસ કરશે કે રતનમહાલમાં વાઘ માટે સાબર, હરણ જેવા શિકારની સંખ્યા પૂરતી છે કે નહીં. અને સૌથી મોટો પડકાર છે આ નર વાઘ માટે એક માદા વાઘણ લાવવાનો.
ઓ હા.
જો આ બધું સફળ રહ્યું તો રતનમહાલને ભવિષ્યમાં ટાઈગર રિઝર્વ તરીકે પણ વિકસાવી શકાય છે.
અને રતનમહાલ પોતે પણ એક અનોખું જંગલ છે, ખરું ને? એ તો સુસ્ત રીંછ માટે જાણીતું છે.
બિલકુલ, રતનમહાલ સુસ્ત રીંછ એટલે કે સ્લોથ બેર્સ માટેનું સ્વર્ગ ગણાય છે. અહીં મહુડાના વૃક્ષો પુષ્કળ છે અને તેના ફૂલ રીંછને ખૂબ ભાવે છે. પાનમ નદીનું ઉદ્ગમ સ્થાન પણ આ જ જંગલ છે. આ બધું એ જ દર્શાવે છે કે આ ઇકોસિસ્ટમ કેટલી સમૃદ્ધ અને સ્વસ્થ છે, જે હવે વાઘ જેવા ટોચના શિકારીને પણ ટકાવી શકે છે. પ્રોજેક્ટ ટાઈગરની સફળતાનું આ એક જીવંત ઉદાહરણ છે. 1972માં જ્યારે આ પ્રોજેક્ટ શરૂ થયો ત્યારે દેશમાં માંડ 1800 વાઘ બચ્યા હતા. આજે તેમની સંખ્યા 3682થી પણ વધુ છે.
એક તરફ કુદરતી વારસાનું સંરક્ષણ, તો બીજી તરફ રાષ્ટ્રની સરહદોનું સંરક્ષણ. ચાલો, હવે વાત કરીએ સંરક્ષણ ક્ષેત્રની. 26 ડિસેમ્બર 2025ના રોજ ડીઆરડીઓએ બંગાળની ખાડીમાં આઈએનએસ અરિઘાત પરથી K4 ballistic મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું. આ કે શ્રેણીનું નામ ડોક્ટર કલામના નામ પરથી રાખવામાં આવ્યું છે, જે પોતે જ ગૌરવની વાત છે.
ચોક્કસ. K4 missile કોઈ સામાન્ય મિસાઇલ નથી. તે એક સબમરીન લોન્ચ્ડ બેલિસ્ટિક મિસાઇલ એટલે કે એસએલબીએમ છે.
અને પરમાણુ હથિયાર લઈ જવા માટે સક્ષમ છે.
હા, તેની રેન્જ છે 3500 કિલોમીટર. હવે આ 3500 કિલોમીટરના આંકડાને ચાલો એને વાસ્તવિક પરિપ્રેક્ષ્યમાં સમજીએ.
હા, એ સમજાવો.
આનો અર્થ એ છે કે ભારત હિન્દ મહાસાગરમાં ગમે ત્યાં છુપાયેલી સબમરીનમાંથી દુશ્મનને ખબર પણ ન પડે તે રીતે ચીનના મોટાભાગના મુખ્ય શહેરો અને પાકિસ્તાનના કોઈપણ ખૂણાને નિશાન બનાવી શકે છે.
ઓકે, આ તો બહુ મોટી વાત છે.
આ એક ગેમ ચેન્જર ક્ષમતા છે.
અને તેને આઈએનએસ અરિઘાત પરથી લોન્ચ કરવામાં આવી.
આ સબમરીન પણ સ્વદેશી છે. આ સિદ્ધિ સાથે ભારત ન્યુક્લિયર ટ્રાયડ દેશ બન્યો છે. આ શબ્દ આપણે ઘણીવાર સાંભળીએ છીએ, પણ તેનો સાચો અર્થ શું છે?
ન્યુક્લિયર ટ્રાયડ એટલે પરમાણુ હુમલો કરવાની ત્રિસ્તરીય ક્ષમતા.
ત્રિસ્તરીય.
હા, એટલે કે દેશ જમીન, મતલબ જમીન પરથી છોડાતી મિસાઇલો, હવા, એટલે કે ફાઇટર પ્લેનમાંથી બોમ્બ અને પાણી, એટલે કે સબમરીનમાંથી મિસાઇલ.
અને પાણી.
આ ત્રણેય મોરચેથી પરમાણુ હુમલો કરી શકે છે અને વળતો હુમલો પણ કરી શકે છે. આમાં સૌથી મહત્વપૂર્ણ છે પાણીમાંથી, એટલે કે સબમરીનમાંથી હુમલો કરવાની ક્ષમતા.
એ કેમ સૌથી વધુ મહત્વપૂર્ણ છે?
કારણ કે સબમરીન દરિયાની ઊંડાઈમાં મહિનાઓ સુધી છુપાયેલી રહી શકે છે. દુશ્મન માટે તેને શોધવી લગભગ અશક્ય છે. આનાથી દેશને સેકન્ડ સ્ટ્રાઇક કેપેબિલિટી મળે છે.
Second strike capability.
એટલે કે જો દુશ્મન આપણા પર પહેલો પરમાણુ હુમલો કરી પણ દે, તો પણ આપણી સબમરીન સુરક્ષિત રહેશે અને તે ત્યાંથી વળતો પ્રહાર કરીને દુશ્મનને સંપૂર્ણપણે નષ્ટ કરી શકે છે. આ ક્ષમતા જ દુશ્મનને પહેલો હુમલો કરતા રોકે છે. આને જ ન્યુક્લિયર ડિટરન્સ કહેવાય છે.
આ એક મોટી સિદ્ધિ છે, એમાં કોઈ શંકા નથી. પણ શું આવા શક્તિશાળી હથિયારોના પરીક્ષણથી આંતરરાષ્ટ્રીય સ્તરે તણાવ નથી વધતો? શું તે એક પ્રકારની શસ્ત્રોની સ્પર્ધાને પ્રોત્સાહન નથી આપતો?
આ એક ખૂબ જ વાજબી ચિંતા છે. કોઈપણ શસ્ત્ર પરીક્ષણ, ખાસ કરીને પરમાણુ સક્ષમ મિસાઇલનું, પ્રાદેશિક અને વૈશ્વિક સ્તરે ધ્યાન ખેંચે છે. જો કે ભારતની નીતિ હંમેશા વિશ્વસનીય ન્યૂનતમ પ્રતિરોધકતા અને પહેલો ઉપયોગ નહીંની રહી છે.
નો ફર્સ્ટ યુઝ.
હા, નો ફર્સ્ટ યુઝ. આનો અર્થ એ છે કે ભારત ક્યારેય કોઈના પર પહેલો પરમાણુ હુમલો નહીં કરે. આ હથિયારો ફક્ત આપણી સુરક્ષા અને આત્મરક્ષણ માટે છે, કોઈના પર આક્રમણ કરવા માટે નહીં.
સમજાયું.
આજના અસ્થિર વિશ્વમાં શાંતિ અને સ્થિરતા જાળવવા માટે આ ક્ષમતા હોવી જરૂરી માનવામાં આવે છે.
બરાબર. તો આ મોટી વ્યૂહાત્મક અને પર્યાવરણીય ઘટનાઓ વચ્ચે ચાલો હવે કેટલાક અન્ય મહત્વપૂર્ણ સમાચારો પર પણ એક નજર કરીએ.
ચોક્કસ. 26 ડિસેમ્બરે વીર બાળ દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 20 બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર 2025થી સન્માનિત કર્યા. આ પુરસ્કાર 5થી 18 વર્ષના બાળકોને કલા, બહાદુરી, વિજ્ઞાન, સમાજસેવા જેવા સાત ક્ષેત્રોમાં તેમની અસાધારણ પ્રતિભા માટે આપવામાં આવે છે.
અને આ વર્ષના વિજેતાઓની કહાણીઓ તો ખરેખર પ્રેરણાદાયક છે. જેમ કે સુરતની 7 વર્ષની ચેસ ખેલાડી વારિદી લક્ષ્મી પ્રચીસર, જેણે અંડર 7 વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીત્યો.
અરે વાહ!
અને ફિરોઝપુરના શ્રવણસિંહની વાત પણ અનોખી છે, જેણે સરહદ પર તૈનાત સૈનિકોને નિસ્વાર્થપણે ચા નાસ્તો પૂરો પાડ્યો.
આ બાળકો આપણને શીખવે છે કે ઉંમર ભલે નાની હોય, પણ યોગદાન મોટું આપી શકાય છે. આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ભારત માટે સારા સમાચાર છે.
ભારત ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશન એટલે કે આઈકેઆઓની કાઉન્સિલમાં 2025થી 28ના કાર્યકાળ માટે ફરીથી ચૂંટાયું છે.
ઓકે, આઈકેઆઓ.
હા, આઈસીએઓ એ સંયુક્ત રાષ્ટ્રની એજન્સી છે જે વિશ્વભરમાં હવાઈ મુસાફરીના નિયમો અને ધોરણો નક્કી કરે છે. આ કાઉન્સિલમાં હોવાનો અર્થ એ છે કે ભારત હવે ફક્ત નિયમોનું પાલન નહીં કરે, પણ નિયમો બનાવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવશે.
અને છેલ્લે, આજનો દિવસ એટલે કે 27 ડિસેમ્બર. આ દિવસને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા International Day of Epidemic Preparedness એટલે કે આંતરરાષ્ટ્રીય મહામારી તૈયારી દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
હા, કોવિડ-19ના અનુભવ પછી 2020થી આ દિવસની શરૂઆત થઈ અને આ માત્ર એક દિવસની ઉજવણી નથી, પણ એક ચેતવણી છે. તે આપણને યાદ અપાવે છે કે સ્વાસ્થ્ય સંકટ કોઈ સરહદ જોતું નથી અને ભવિષ્યની મહામારીઓ માટે વૈશ્વિક સહયોગ, સંશોધન અને પૂર્વ તૈયારી કેટલી જરૂરી છે.